સારી આવે.
ગેમું ગેમું જોઉં છું. હું કહું તમને બધાને, સીઝન હોય ગઈ ને પછી ખરીદી કરવા ગયા છે. અને આ બાટીને છે ને ભૂકો કરી નાખવાનો હોય. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં થશો. આજે છે ને ભાઈ હું મોડો જાગ્યો છું. કેટલા વાગે કહું? 10:30 10:45 જેવું થઈ ગયું ને એટલો મોડો જાગ્યો છું. થાકોડો લાગ્યો હતો ને તો સૂતો જ રહ્યો. અત્યારે જ ભાઈ પેટમાં ઉંદેડા દોડે છે. તો હાલો પહેલાં આપણે ડાયરેક્ટલી નાસ્તો કરી લઈએ. વિડીયો છે ને શેડ્યુલમાં મૂકી દીધો હતો. ભાઈ મેં કીધું આવે છે નીંદર, પછી ડાયરેક્ટલી સુઈ જ ગયો હતો. નાસ્તો કરવા જ બેસી ગયો છું. બટર છે, ચા અને દૂધ હારે. અને કાયા બેન છે ને અહીંયા બેઠા છે, સ્કૂલે નથી ગયા આજે. હું લેવા નથી ગઈ? હું
ગળું દુખે.
ખોટા બાના કાઢમાં તારા ટીચર વિડીયો જોવે જ છે, એટલે એને ખબર પડી જ જશે કે ખોટા બાના કાઢે છે. ખોટી છે હાવ એટલે હાવ. કાંઈ જાવું નહોતું ને તોય ગઈ હતી.
તો હારું.
હા, હારું હારું કરમાં લેસન નથી થયું કાં તો ખોટા બાના કાઢીને ઘરે રહીશ.
લેસન એ થઈ ગયું, ચિત્ર એ થઈ ગયું.
ખોટા બાના કાઢીને ઘરે રહીશ. ઘરે તારે રહેવું હતું ને. હું લેવાનું હતી ગઈ એ.
તારો ફોન છે ને ઉપર.
A few moments later.
Finally મિત્રો નાસ્તો તો કરી લીધો છે ને હવે છે ને થઈ ગયો છે કોલેજનો ટાઈમ. અને જો ભાઈ બેગ ટાંગી દીધું છે અને હવે જઈએ આપણે સીધા કોલેજ. પ્રોફેસરે આવશે ને વિદ્યાર્થી આવશે, તો હાલો ભાગીએ સીધા કોલેજે.
A few moments later.
તો અત્યારે છે ને એક લેક્ચર ફ્રી આવ્યો છે અને પછી એક લેક્ચર છે. તો અત્યારે અમે જઈએ છીએ ગામમાં નાસ્તો કે સોડા કે એવું પીવા. તો હાલો જઈએ. હા મેં લઈ લીધી છે પકાય લચ્છી ને લેક્ચર ફ્રી હતો તો અમે આવી ગયા ભાઈ લચ્છી પીવા. આ ભાઈ લેને હવે કોની વાટે લાવો. આખો ગ્લાસ ભરેલો આમ જો તો.
સારી આવે.
હા ભાઈ એમ નહીં, આખો ગ્લાસ ભરેલો. નહીંતર હમણાં છે ને ભાઈ 2-3 દિવસથી ગરમી થાય છે એટલે ઠંડુ પીવા આવી ગયા છે. ક્યાં નહીં, આમ હમણાં ગરમી નથી થતી 2-3 દિવસ, એકલો ઉકળાટો તડકો જ નીકળે છે એકલો.
શરીર માટે સારી, શરીર માટે.
તો ગામમાંથી પાછા આવી ગયા છે કોલેજે ને હજી 20-25 મિનિટની વાર છે લેક્ચર શરૂ થાય ને આમાં. તો હજી ક્લાસમાં જઈને બેસું થોડીક વાર. હવે ક્યાં ક્લાસમાં બેવું ને? હે કંટાળો ચડે મને તો યાર. હવે એક લેક્ચર બાકી રહ્યો ખાલી.
1 hour later.
તો ફાઇનલી મિત્રો થઈ ગઈ કોલેજ પૂરી ને હવે જે ફઈએ વસ્તુ મોકલાવીશ ને એ મારા ભાભીના ઘરે પડીશ, તો એ વસ્તુ મારે લેવા જવાની છે. તો હું જાઉં છું સીધો ભાભીના ઘરે વસ્તુ લેવા માટે. તો ફાઇનલી મિત્રો આ છે ને હફેતરું એટલે કોથળો લેવાનો હતો, આપણે લઈ લઈએ ને હવે ભાગ્યા સીધા ઘરે.
ફાઇનલી મિત્રો, જે પાર્સલ હતું, એટલે ટૂંકમાં જે વસ્તુનો કોથળો હતો ને એ લઈને આવી ગયો છું સીધો ઘરે. થઈ ગયો છું સીધો જમવા, મગનું શાક, રોટલી અને છાશ. અત્યારે છે ને શિયાળાની ઋતુ હાલે ને, તો મારી મમ્મી છે ને ગામમાંથી, જો બજારમાંથી, માર્કેટમાંથી આ બોર લાવ્યા છે ને હું બેઠો બેઠો કાલમાં બા એકલા બોર જ ખાઉં છું. ભાવ્યા ને મને ચણિયા બોર પાછા બહુ ભાવે, એટલા માટે બોર જ ખાઉં છું કયું નું. મિત્રો, અત્યારે છે ને કોલેજની શરૂઆત થઈ છે ને હજી કેટલા 15 નહીં, આમ અઠવાડિયું તે 10 દિવસ થયા કોલેજ રેગ્યુલર શરૂ થઈ એને. ને અત્યારે છે ને બધા ટૂંકમાં બધા સબ્જેક્ટનું છે ને અમે એક જ બુકમાં ભેગું લખતા હોય, કારણ કે એક બુક લઈ જાય ને અમે એમ વિચારતા હોય કે એક બુકમાં અમે બધું ભેગું લખી નાખીએ. પણ એ છે ને અત્યારે લખવામાં વાંધો તો ન આવે, પણ છેલ્લે જ્યારે એક્ઝામ આવે ને ત્યારે બધું ભેગું થાય ને એક જ બુકમાંથી છે ને બધું ભેગું તમને જોવા મળે ને પછી એમ થાય કે અલગ બુક બનાવી હોત તો સારું હતું, અલગ બુક બનાવી હોત તો સારું હતું. અને અત્યારે છે ને 4-5 સબ્જેક્ટ ટૂંકમાં ગણો ને, હા 5 સબ્જેક્ટનું છે ને અત્યારે કમ્પલસરી લખાય છે, લખાવે છે પ્રોફેસરો. અને તો અત્યારે છે ને ભાઈ આપણે બુક અલગ કરવાની થાય. હું જો બેગ લઈને બેસી ગયો છું અહીંયા, ને બેગ છે ને ભાઈ લઈ લીધું છે ને હજી મારા હજી ગામમાંથી બુકો લાવવાની મેં તમને કીધું હતું, હજી હું લેવા નથી ગયો. અને અત્યારે મારી પાસે 3 બુકો છે, એટલે આ માટે હું 3 સબ્જેક્ટનું છે ને પહેલાં અલગ અલગ બુકમાં લખું છું. તો હાલો ડાયરેક્ટલી પહેલાં લખી નાખું, એટલે એક કામ પતતું થાય યાર. તો ફાઇનલી મિત્રો, હવે હું ચાલુ કરી દઉં છું મારી બુક છે ને અલગ અલગ બનાવવાનું. તો હાલો તમે પણ બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna.
Finally મિત્રો, જે મેં બુક હતી ને એ કમ્પ્લીટ કરી નાખીશ ને 3 બુક હતી, એટલે મેં તમને વિડીયોમાં તો ઓછું દેખાડ્યું, પણ મેં લખ્યું છે બહુ એટલે બહુ જાજુ. ને 3 બુક કરી નાખીશ અલગ અલગ સબ્જેક્ટને, હજી 2-3 બુક બનાવવાની રહેશે. અને અત્યારે છે ને બ્રિજેશનો ફોન આવ્યો છે, એ કહે કે હું નીચે ઘરની નીચે ઊભો છું, કે તું આય, મારે જવું છે ગામમાં, થોડુંક કામ છે એટલા માટે. તો હાલો હું જાઉં છું સીધો બ્રિજેશની હારે પાછો ગામમાં. કયો છે બ્રિજેશ મને લેવાનું, ક્યાં જવું છે?
ગામમાં.
કામ છે થોડુંક. શું કામ છે? સ્વેટર ને એવું લેવું છે? અને સ્વેટર લેવું છે ને ત્યાં જઈએ છીએ. ગેમું ગેમું
જોઉં છું હજી.
1 2 3 ના 4. આ ગમે છે? સારું લાગે કામ જોવો તો ગમે કે? હું વિચારસ ગમશે કે?
ગરમી કેટલી થાય છે જોઉં છું.
ગરમી થાય. ચેન ખોલ લાગ, ચેન ખોલ લાગ. નહીં, ગામમાં જે વસ્તુની ખરીદી કરવાની હતી ને ખરીદી કરીને આવી ગયો પાછો બ્રિજેશના ઘરે. અને હું કહું તમને બધાને, સીઝન વહી ગઈ ને પછી ખરીદી કરવા ગયા છે. શિયાળો જવા આવ્યો અને આ ભાઈ અત્યારે સ્વેટર લીધું. અત્યારે એક એક બારે નવું લેવું. મેં કીધું હાલો જઈએ. અત્યારે અમે આવ્યા છીએ ગામમાં, પબ્લિક કેવું છે ને જોવા માટે Utrayan.
તો અત્યારે આપણે થઈ ગયા છે બધા જૂના ભાઈબંધો ભેગા, સ્કૂલ બોય. કેમ છે ઋત્વિક?
એક નંબર ભાઈ. તુષારભાઈ, અમે ગુરુકુલની સેવા છીએ.
ગુરુકુલના ભાઈબંધો છે ભાઈ બધા. ઋત્વિક, તારું કામ પતી ગયું ભાઈ?
મારું કામ પતી ગયો ભાઈ.
હા, હું છે વેસવા લાવ્યો લાગે.
આ વેસવા એટલે ખાવા લાવ્યો. ધંધો ચાલુ કર્યો ને સિંગ નો, હવે સિંગ નો, દેશી સિંગ.
હે નહીં, મેં કીધું પીનટ બટર બનાવવું હોય જીમ જાવ એટલે.
ના ના ના, તારે લેવી તો બોલ, 300 માં આપી દેવાની છે.
નહીં નહીં, ના ભાઈ ના, સિંગ અમને નથી ભાવતી.
300 માં આપી દેવાની છે.
તો ફાઇનલી મિત્રો ગામમાંથી આવી ગયો છું ઘરે અને Utrayan ની છે ને આમ ઉત્સુકતા ને છે ને અત્યારે કઈ પબ્લિક દેખાતું છે નહીં એટલું બધું ગામમાં. અને બે ગયા છે આપણે જમવાના. આજે જમવામાં બનેલું છે યાર દાલ બાટી, મારા ભાભીએ બનાવી છે દાલ બાટી, પછી યાર છે યાર લસણની ચટણી, છાશ અને સંભારો. અને આ બાટીને છે ને ભૂકો કરી નાખવાનો હોય ને પછી આમાં છે ને ભાઈ આમાં સ્પેશિયલ શું કહેવાય કહું, આ દાળ કહેવાય ને લસણની ચટણી બે મિક્સ કરીને હાથે ચોળીને ખાવાની મજા આવે. અને પાછો શિયાળો છે ને, અને ટાઈટ તો નથી પણ શિયાળો છે અને મજા આવે, આવું ગરમ ગરમ ખાવાની બહુ મજા આવે. તો ફાઇનલી મિત્રો જમીન થઈ ગયો છે ઊભો અને આજે કહેવાય વર્ષનો છેલ્લો દિવસ 31 ડિસેમ્બર અને હવે કાલથી છે ને 2025 નવું વર્ષ શરૂ થઈ જશે. 2024માં તમે શું શું કામ કર્યા ને તમને બધાને યાદ આવશે. મેં તો ભાઈ છે ને મેં સંઘર્ષ કર્યો છે. યુટ્યુબ મેં જ્યારથી સ્ટાર્ટિંગ કર્યું હતું 2 વર્ષ પહેલાં, વચમાં મેં બંધ કરી દીધું હતું કે મેં કીધું કે મારું કામ નહીં, મેં કીધું યુટ્યુબમાં ડેઈલી વિડીયો બનાવવા નામ, પછી હું અઠવાડિયામાં 2-3 વિડીયો મૂકતો નામ કરતો. હવે મેં છે ને ભાઈ ડેઈલી તમને ખબર જ હશે ડેઈલી વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, કારણ કે તમે સપોર્ટ કરો છો એ બધા એ પ્રમાણે મારે તમને ડેઈલી વ્લોગ દેખાડવા જ પડે. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને મારું તો જો ભાઈ આ જ કામ છે, સવારે ઉઠવાનું, પાછું વ્લોગિંગ કરવાનું, પછી વિડીયો મૂકવાનો. તમારે બધાને યાર સપોર્ટ, એટલા બધા સપોર્ટમાં તમારું કાંઈ જાતું નથી. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જતો. અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાઓ. તો હાલો મિત્રો, મળે એક સીધા નવા વ્લોગ સાથે. બાય.